હરિયાણાની રાજનીતિમાં કેન્દ્રમાં રહેનારા ભાજપના વરિષ્ઠ અને કદ્દાવર નેતા અનિલ વિજ આજે હરિયાણામાં હાંસિયામાં ધકેલાઈ ચૂક્યા છે. ત્યારે એક સમયના હરિયાણા સરકારમાં મંત્રી રહી ચૂકેલા અનિલ વિજે આજે ભાજપ સામે પોતાના માટે મુખ્યમંત્રી પદની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે સીએમ નાયબ સિંહ સૈની સરકારની કેબિનેટમાંથી તેમની હકાલપટ્ટી કરવામાં આવી હતી.
ભાજપના વરિષ્ઠ નેતા અને હરિયાણા સરકારમાં મંત્રી રહેલા અનિલ વિજે રવિવારે હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા મુખ્યમંત્રી પદ માટે દાવો રજૂ કર્યો છે. પોતાની વરિષ્ઠતા દર્શાવતા અનિલ વિજે પાર્ટી પાસેથી સીએમ પદની માંગ કરી હતી. અનિલ વિજે કહ્યું હતું કે હું હરિયાણામાં ભાજપનો સૌથી વરિષ્ઠ ધારાસભ્ય હોવાથી અને સિનિયોરિટીના આધારે હું સીએમ પદની માંગ કરું છું.
मैं हरियाणा में भारतीय जनता पार्टी का सबसे वरिष्ठ विधायक हूं। मैं 6 बार चुनाव लड़ चुका हूं, जीत चुका हूं और 7वीं बार मैं चुनाव लड़ रहा हूं। मैंने आज तक अपनी पार्टी से कभी कुछ नहीं मांगा है, परंतु इस बार सारे हरियाणा प्रदेश की जनता के कहने पर मुझे बहुत लोग आकर मिल रहे हैं और अंबाला छावनी की जनता के कहने पर इस बार मैं अपनी वरिष्ठता के दम पर मैं मुख्यमंत्री पद का दावा करूंगा। बनाना या ना बनाना ये हाई कमांड का काम है, लेकिन अगर मुझे बनाते हैं मैं हरियाणा की तकदीर बदल दूंगा, मैं हरियाणा की तस्वीर बदल।
ઉલ્લેખનીય છે કે અનિલ વિજ અંબાલા કેન્ટ વિધાનસભા સીટથી ભાજપના ઉમેદવાર છે. તેઓ મનોહરલાલ ખટ્ટર સરકાર દરમિયાન હરિયાણાના ગૃહપ્રધાન પણ રહી ચૂક્યા છે. તો બીજી તરફ હરિયાણા વિધાનસભાના તાજેતરના ફેરબદલમાં સીએમ નાયબસિંહ સૈનીના મંત્રીમંડળમાંથી તેમને બહાર કાઢી દેવામાં આવ્યા હતા, જેને લઈ હાલ કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓએ ભાજપ સામે પ્રહાર કરતા કહ્યું કે અનિલ વિજ સીએમ બનશે કે નહીં તે તો સમય બતાવશે, પરંતુ આ વખતે કોંગ્રેસ રાજ્યમાં સરકાર બનાવવા જઈ રહી છે.
देखिए, कोई भी कर सकता है। अब ये तो भारतीय जनता पार्टी का अंदरूनी मामला है कि वो कैसे अपने मुख्यमंत्री का उम्मीदवार के को चयन करेंगे, लेकिन कम से कम आने वाला जो चुनाव है उसमें तो भारतीय जनता पार्टी कहीं है ही नहीं और ये बात स्पष्ट है, हर सर्वे की रिपोर्ट है कि वहाँ कांग्रेस पार्टी पूर्ण बहुमत के साथ वापस आ रही है।
ઉલ્લેખનીય છે કે અનિલ વિજ કેબિનેટમાંથી બહાર થવા પર અગાઉ પણ નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે અને કહ્યું હતું કે કેટલાક લોકો તેમને તેમની પાર્ટીમાંથી દૂર કરવા માંગે છે, પરંતુ તેઓ કોઈપણ કિંમતે પાર્ટીને છોડવાના મૂડમાં નથી. જોવા જઈએ તો સીએમ ઉમેદવાર ભાજપ નેતૃત્વ દ્વારા નક્કી કરવામાં આવે છે, ત્યારે આ વખતે અનિલ વિજની માંગ પર ભાજપ હાઈકમાન્ડ શું વિચારે છે તે તો સમય બતાવશે, પરંતુ આ વખતની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ ફૂલ ફોર્મમાં જોવા મળે છે. આ વખતે ખેડૂત, મહિલા સહિત રેસલર ખેલાડીઓ કોંગ્રેસના સમર્થનમાં છે, જે ભાજપ માટે એક મોટી ચિંતા સમાન છે. Bureau report, G.